નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું મિત્રો, જોબ ફેર છે એનું આયોજન કરવામાં આવેલું છે અને જોબ ફેર છે એ એમાં તમે છે એ ડાયરેક્ટ ઓપન ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. તો ચાલો મેળવી લે તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરીશ, જો હજી સુધી તમે આપણી આ RATNOTAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આ વિડીયો છે જો તમને ગમતા હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડજો. District Employment Exchange Gandhinagar and Swaminarayan University Kalol દ્વારા છે એ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ જોબ ફેર છે એ આયોજિત કરાયેલો છે. જોબ ફેરનો સમયની વાત કરવામાં આવે તો સવારના દસ વાગે છે એ તમારે રજિસ્ટ્રેશનનો સમય રાખવામાં આવેલો છે. હવે તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જો તમે ધોરણ દસ ભણેલા છો, બારમું ભણેલા છો, આઈટીઆઈ કર્યું છે અથવા તો તમે ડિપ્લોમા કરેલા છો, ગ્રેજ્યુએટ થયેલા છો, જેમાં બીએ કર્યું છે, બીકોમ કર્યું છે, બીસીએ, બીબીએ એની ગ્રેજ્યુએટ થયેલા છો મિત્રો, તો તમે આ જોબ ફેરમાં ભાગ લઈ શકો છો. તારીખ છે બાર માર્ચ બે હજાર પચીસ. સમયની વાત કરવામાં આવે તો સવારના દસ વાગે. હવે એડ્રેસ નોંધી લેશો: સ્વામિનારાયણ યુનિવર્સિટી, શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ, અમદાવાદ મહેસાણા હાઈવે, કલોલ. તો આશા રાખું છું મિત્રો કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.